હો એ ડૂબી જાડુ બાડવા વાળા, ખરી જ્યાલ્યા ચેહર વાળા.
પૈસાની જબરજસ્ત તકલીફ પડે છે, શું કરશે કે?
એની તો યાર હમણાં મારે એવું જ ચાલે છે યાર, શું કરે કે એક કામ કરીએ.
હા.
કોકનું કોક ઉઠાવવું હોય તો કોક મેળ પડે.
કોકનો કોનું ઉઠાવશે કયો?
ઉઠાઈએ પણ બાબુલાલ.
ભલે, આ વાત સાચી કરી તું.
બકરો છે.
હા.
ઢગલો બકરો, 15 બકરો છે.
હા.
અને એ પૂરી છે ચોકન ખબર હે?
હા.
ઓયડીમાં જ પૂરી છે રહ્યા.
અને એમાં છે 15 બકરો ને?
હા.
કે ઢગલો બકરો?
ના, 15 જો.
15 બકરો છે, એમાં એક બકરી આપણે લઈ લઈએ તો એમાં ખબર પડશે.
ખબર તો કોઈ પડશે નહીં. ઉઠાઈ આવીએ.
ઉઠાઈ લાવવી પડે તાણે.
તો મારે કોઈ ખબર ના પડે, અત્યારે બધું હુઈ જાય ને બધા પબ્લિક.
તાર ઊંઘી ગયો તો જ મેળ આવે ને યાર.
વાત તો સાચી છે.
ઊંઘી ગયેલો તાણે તો આપણે આમ લેવાનું મન થાય ને.
અમે જે રીતના પ્લાન બનાવશું તો એવું મેળ આવશે.
એટલે હાલ ઊંઘી જાય છે, બરાબર?
હા.
અને આપણે જઈએ.
બરોબર.
એ મને કહેતો કોઈ કૂતરા બૂતરા છો રાખે તો યાર. કે આપણે કૂતરું ભાગીએ.
કૂતરે પણ આ તો કે આ આજુબાજુ બકરાના જોડે કોક બે આવી રહ્યો ઠંડા.
અરે કૂતરો છે તો કૂતરાને ફોફે નાખી દે એને યાર. પણ આપણે બકરું ઉપાડી અને લઈને આવીએ, બરાબર ને?
તો વાત તો
તો રાતો રાત આપણે વેચી મારશે યાર, અરે ખબર પડશે એને.
એમ તો વાત સાચી, વેચી મારે તો મજા આવી જાય, કારણ કે પૈસા હવે જબરે કૂટ્યા યાર.
અને હાલે બકરા ભાવ કેટલો હોય યાર?
કેટલો?
કોઈ બી લઈ લે.
તને ખબર હોય કેટલું ભાવ છે એક બકરાનો, કેટલો ભાવ?
જો આવડું બકરી હોય ને તો 5-6 હજાર રૂપિયા થાય.
એ બહુ થઈ ગયા આપણે 5-6 હજાર તો.
હા.
અહીં એવડું બકરી.
અને મોટી બકરી હોય ને તો 10-15 હજાર રૂપિયા થાય, બરોબર?
ના, મોટી તો નહીં ઉઠાવી.
ના, ને નહીં ઉઠાવી, ઉઠાવી તો મોટી જ ઉઠાવી.
ના ના, મોટી નહીં.
પૈસા ભાગલા આવે કે આપણે બેના યાર.
મોટી ને ઊંચી કરીને ચો લઈ જવાનું કોક ભાડા.
એ તો હું તેડી લઈએ યાર, હોકે આવડે છે તો ઠેલા ભરી લઈ જાઓ એવું છે તો.
ના, નેની હોય તો આપણે થેલીમાં પૂરીને નાહી જઈએ ને.
તો ન્યાનું ઉઠાવજો.
5-6 હજાર તો બહુ થઈ જાય, એટલે એ 2-4 દાડા હાચવશું.
હારે હારે, તો આપણે બે રીતે ઉપયોગ કરીએ તાની.
હા.
આ પૈસા નહીં તો દસે થયા મરી જાય યાર.
હું કોક તો કરવું જ પડશે અને કોક બાબુલાલને ખબર ના પડે એ તો એકાદી બકરી ઉઠાઈ નાખીએ.
બાબુલા તો અમે આ તો એના જેવો તો કુમ કરાઈને જેવો તો ઘર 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 બોલાવતો હોય છે, એમાં નાખોળ કરાવતો.
બતા ઊંધી બકરો ચારતો હતો ને.
હા, અને આ થાકે પાછા હોઈ ગયો છે.
અને એટલો બધો બકરો ચારે તો ચો ખબર પડે કે આટલી બકરી છે ને આટલી નહીં.
હા, એ તો ભણેલો તેને ખબર પડે, એ તો મેં આઢો.
બસ લાકડીને જ ખબર પડે ને.
હા, લાકડી પાઘડી, બસ બીજું કોઈ ખબર પડતી નહીં, બરાબર?
એ વાત તો આખા ગામને ખબર છે કે લાકડીની પાઘડી તો રાખે છે ને. હો, હો, એને તો ખબર પડતી નહીં.
હા. હા, એટલે આપણે જઈએ રાતના અને બકરામ જઈએ, આમ તો મોટી લાવે તો સારું હતું.
પણ મોટી યાર લઈ જઈએ પણ કોક ખબર પડી જાય, નાની હોય તો ફટફટ દઈને કોથળી પૂરી.
આમાં કોથળી બોલશે ને રે બકરી.
બોલે બોચું દબાઈ નાખવાનું બે કરી.
હા, બે આપણે જઈએ તાની.
હા, લે.
કોક તો ઉપયોગ કરવો પડશે ને આપણે તાની.
હવે લે હેડ, કોક ઉઠાઈએ હેડો.
હા.
ઠંડી લાગે છે.
તે જાકેટ બાકેટ લાવ્યો હતો તો?
જો કીટ લાવો પણ યાર હું કહું આમાં રહેવા દે ને.
લાવવાનું તું યાર, મને કીધું તો હું ના લાવ ઘરથી.
તો મને શું ખબર કે આપણે આવો પ્લાન રાતે બનાવવાનો હોય.
હવે બંધ થઈ જાય. ઓયડી આવી છે, બરાબર?
ઓયડી તો આવી છે, આવી જ ઓયડી છે, વળી મને ખબર હતી.
શું મને કહું છો જો બોલું છું ને કે કોકને ભારે એટલે બકરું બોલ્યા આગળ ના જ રહે.
હા, બકરો કાશે બોલો. અને બકરો ભૂસો બોધ્યો છે કે તરસો બોધ્યો છે શી ખબર?
ભૂસ્યો હોય તો જ બોલે, નકર ના બોલે.
હા, ભૂસો એટલા બોલે આ ભાઈ હોઈ ગયેલા છે એ ઠેલી મારીને.
એક કામ કર, તું અંદર જા અને હું ધોન રાખું ના હોય તો.
હા
હા, તું અંદર જા, પેલા જોજે અંદર કે અંદર બાવા ઊંઘ્યો તો નહીં પેલો તલો ભાઈ, એટલે કદાચ ચેક કરજે પેલા બત્તી નાખી ને પછી જોજે.
હા,
પછી જો બકરો તો બે બે કદાચ જતું તો શું
બકરો તો શું બોલાય યાર. આમ બાજુ કૂતરા બુતરા તો આટલા કૂતરો કૂતરો નહીં યાર.
કૂતરોય નહીં.
કૂતરો તો રાતનો તો કોણ હોય તો બદના છે એ કૂતરો બુતરો છે ને.
એક કામ કર, તું અંદર જા, હું આટલામાં તો ધોન રાખું, બરોબર? તું અંદર જા, હું આટલો ઉભો રહું.
હા હેર હું અંદર હા રન.
તું અંદર જા, હું ધોન રાખું એ તો.
હા,
અરે નરેશ, વધારે બકરો બોલી શું કરી?
એટલે બકરો તો કાશે બધો બોલા, પણ માં એક બકરી લાગતો ને જેન ચકરી પહાડી ઉજાણું અને મારા રસોઈ નથી કે
સાચું કે આ બાજુ. અને આ તારી
આજે હલા માપનું જ છે. 5-6 હજાર રૂપિયા કમ્પ્લીટ આવી જા કમ્પ્લીટ.
5-6 હજાર રૂપિયા આવી જાય. શું કે
હા,
આજુબાજુ કોઈ આવતું તો નહીં ને?
સાચી રહેજે પાછો.
હા, હારાનું ઠંડી જોરદાર પડે છે. ના, ગામમાં બધા ફરીને તો આવ્યો. મને બકરામાં નજર તો લાગવા લાખવા દે. બકરો બે કે નહીં બે બધો મારે ઠરી ગયો તો અરે ઓળીએ કોળી ખોલી કરી છે. બકડી માં બેસી નહીં ભાઈ, પણ જોવા દે બકરો. ઓહો, બકરો માં હા ભાઈ બે છે. હા, જબરદસ્ત લોસો માર્યો છે. બકરો 15 હતો ને એક બકરું ખોઈ ગયું લાગે છે. 14 બકરો છે, 15 બકરો હતો. અહીંયા હા, તો જબર કોકટા જ નહીં, જબર કોકને બે બે મેથી મારી છે. બકરી ખોઈ ગયા એ 100% શું પડ્યા લાગે છે. જબર લોસો પડ્યો માં તો. હા, જબર માં ઉપાધિ થઈ. હા, હું બકરી હોઉં પણ બકરી આ તો પડી ગયા લાગે છે. મારા હાનું આમ ચોક્કસ જોવા જોવા કોકને પૂછું, કોઈ લે ખરીદાય તો કોઈ છે, કોઈ હોય તો. હા, હાનું આ તો જબરો હુડીયો જેવું પણ પડી ગયો મારો ટાઢનો કોકને બરાબરની હરા કઈ નાખી મારતો. હા, 15 બકરો હતો પણ બકરી એક લઈને જતો રહ્યો. પણ આમાં મારા ઉભા તો જ્યાં ઘર ચાલે જ નહીં. હા, આમ ચોક્કસ ઉભા તો રાતમાં તો દોડે દોડ કર્યા વગર કોઈ દેખાતું નહીં. પણ આ હારાની આ હારી આ સાર લેવાથી મને ઓળખતો નહીં કે પાળખતો નહીં. કે ભાઈ મને કે ઉપરાવા આવજે, ઉપરાવા આવજે, મારે એક બકરી ખોઈ ગઈ બોલો. મારે ચાર બચ્ચાવાળી પતેરી બકરી ખોઈ ગઈ બોલો. શું કરવાનું મારે? હા, હારામાં તો મને આનંદ ના ઉપરાવા દો તો કેવું લાગે કે મને કે ઉપરાવાના આયા આખા આ ભાઈ. અને મારા ઉપર બધું સારું કરતા એનું થયું, એનું સારું કર્યું. એક મારા ઉપર બકરું ઉપર ખોઈ ગયું પતેરું. અને ચાર લાવવા દવાણો બહુ કાઠો છે બોલો. મારા તો હોળી વચ્ચે હોપાળો બળા ન પહેરી ગયો છે. ઘેરે જાબ સાબ કરી હાલવાનું. આ મારા હાલ ઉપરા ના જો તો સારું હતું, પણ ઉપરા ના દો તો એ દુઃખ. અને કાયમ ઇકાન જાણું તો મને બોલ બોલ કરે કે હા ભાઈ આવ્યો તો તે કે મને કે ઉપરાવા ના આવ્યો. ભાઈ મારી બકરી ખોજી પતેરી કયો, મારે ચાર તો બચ્યો છે, શું કહેવાનું બોલો? એને શું કહેવાનું કયો?
એટલે હું થયું ભાઈ, બાબુભાઈ, ચાલ ભાઈ.
હા બોલો. ઓહો ગોડાવાન તમે કેમ આવ્યા છો?
એટલે આ મારા આબુ પડ્યું, આ કીધું આ ઓટો મારવા જવું.
હા તો મારો તમે
આ હેતરોમાં કીધું ઓટો મારી આવું.
એટલે હેતરો મેં લો છે મારામાં હું તો કોઈને ઓળખતો નહીં, 500 ને આ કોક પેલી સાડી કોક ચાર લેવાય તારી યાર. કોક એ મને કે તમે ઉપડાજો કાકા.
અરે અત્યારે તમે ઉપડાયું?
હું શેમ ઉપડાવું?
ઓહો, તમે ભાઈ બંધ થઈને મારા હેતરમાંથી તમે ઉપડાઈને કાઢ્યો.
સમજા ગયા હતા કારણ એ ગમે તે મૂવી મૂવી માં ઠેરી હું ઉપડાવા દે ને તે ઉપડાવા દે મારે તો હુડીઓ જે ઉપાડો થઈ ગયો.
ઘેરથી નહીં, કોક બીજી હે વંઠેલી. પેલા તમે કોક ગોટાળા તો નહીં કર્યા કે?
ગોટા નો મારો બકરી પતેરી બકરી ખોજીને ચાર લેવાનું બોલો.
અરે બકરો તો પણ તમે મારી સારો હેતરમાંથી વઢાઈને પાછી ઉપડાઈને બકરી ખોવાઈ જ જાય કે તમારી?
એ મજા હંમેશા વધારે તમે જબરું ડુબગાડો તાવડું યાર. મન તો કરે મારે તો જેવું આ મેં તો એવા થા એ કાલ કયો તારા જઈએ પણ એ તો ગયો તારી આવું. અમે એવું ખરું તમારે ખેતર છે મને ખબર પડે.
અલે હમણાં નવું નહીં રાખ્યું, પણ તમને તો ખબર તો હોવી જોઈએ કે ના હોવી જોઈએ. આ ઓટો મારી છે.
ઓટો તો તમે મારે ઓટો શેખલો ખેતર પણ મને બતાવી તારી ખેતર કોઈને બતાવી દો
અલે મારા ઢોર ઘેર પૂછે મારી, તમે પરભાવ ઉપર ઉપર કાઢી મેલો.
તમે.
અત્યારે તો બકરો સારવા આવ્યો કે ઉપડાવા લોકોને?
ચારા વાળી તારી નો માર ઉપર કાલ બકરો માં કાલ લ્યો હતો હોકો બહુ પાડતા તમે
અલે બકરો હું છે ગાલ યાર, પેલા ઢોર માં પૂછે મારી.
ઉપરથી મારે આપણું કોકા ગયા આવું ના કોક ને કહેતા પણ ક્યાંનું બધું મારે ને ત્યાં ગયા સીધો નતો ને રે.
ના ના, એ તો પરભાવ ગમે તે બધો વંઠેલો ફંઠેલો બધો લઈ જાય.
હા વાંચે પણ કોઈ ક્યાં તારા નાક મારે આપણું કોકા થઈ જાય.
ખરા બપોરે, ખરા બપોરે આવ્યું આવે શું હોય
એ સાચી વાત ખરાબ પડે તો પણ એવું છે કે આવું કોઈ ક્યાં તારા આ કોઈને ઉપડાવે ના જવાય.
પણ. હા, એટલે મારે તમારા અંગાથી હું કાબુ પડે?
કેમ?
તમે મારા ખેતરમાં પહાડે વઢાવીને પાછા હું તમારું બકરું હોગાવા આવું.
હા હવે કેવું થાય તમે હું મળત તો શું છે
તાનું હું મારું કહું છે કે ઠોપડ ખાલી ખોટા તમારા માટે.
કોકના દૂધ બૂધ આવે પીવાય હેડો આપણી મહેરબાની રાખવા મારી.
અલે દૂધ તો અત્યારે ગલ્લામ કાઢું એ મારે 5
મારે એવું થાય, એકલો પર મને બીક લાગે છે ઈમો.
એટલે બીક લાગે એ માણસ હતા નેખરે ખરો.
હું લેખરે ખરો.
એમ
ઠંડીનું કઈ આને શિયાળ બિયાળ હોણી હોય તો.
ઘેરમાં આમાં સર સારું છે તો મોડા બારા 12-1 વાગે બકરી આવશે.
તમે થોડી વાર જેવો પાડો કાઢ નાખ્યો.
શાંતિથી જોન બરાબર ફળો બરાબર ઓઘે કોતરે હોગો મળી જાય તમને.
આડા એ ફરી એમ.
હા.
હાલ ઘેરે જતા રહો.
હા, ઘેર અમાર સર આવું છું હું.
સારું.
12-1 વાગે આવશો તો તમારે ટેન્શન નહીં.
હા, એ એકદમ રાતે આવો, પાણી વાળી દૂધ લેવા પર તમારે ખબર પાડું. મારે તો શિયાળામાં મારા હાથની બે સર, મારા બકરી ખોઈ ગઈ, મારે 5000ની બકરી ખોઈ, હું જી કરે ભલા માણસ.
શું થયું? અરે હું તારી બકરી, હું તારો બકરો.
કેમ મફત આવે છે બેટી સર?
હા,
પણ તમે હો તો રાખવી પડે કે.
અરે હો તો હું રાતની કોઈ રાતની સારવા જો હો રાખવાની હોય વાળા પડે તો બકરો તો.
તમે ભેંસો ભેંસો કદાચ તો ભેંસો હોકરથી બધે તો બકરો હોકરથી બોધી નાખવો પડે તમારે.
હા, અમે આજે હોકરમાં બધા નહીં બકરો. મારે તો પેશે બકરા માટે પેશે ઓયડી ફર્સ્ટ ક્લાસ બનાવી છે.
તમે હોકરથી ના બોધો તો બહેરા નાળું તો નાળે ને બકરો બોધી નાખવાનો.
એટલે બૈરાન ના આજે કોઈ દાડો બધે તો કા ભરે તો કોઈ દાડો
ઓહો, કેમ ના બંધાય?
હવે નહીં
એ બૈરાન ના આવે તો બકરો ના આવે બધે અલગ બધો.
કોનો બકરો ઠેકાણો નહીં, એનો ઠેકાણો નહીં, પછી બકરું શોધવા નીકળ્યો.
મારા નોના જે બોલે બોલે હું બકરો તારું ઠેકોણું છે ને
તાર
પણ તમારે બકરો હો રાખવી પડે થોડો ઘણો.
ઓર રાખવી પડે તો તમારે.
તમે દાડો નહીં કરી ગયા.
અમે કોઈ લઈ જવું પડે તમારો બકરો?
તમારે તો તમારા શું કરવા કરો તમારો બકરો ખાવો છે?
મને તો તારા પર ડાઉટ લાગે છે.
તમારો બકરો ખાવો છે કોઈ તમારો બકરો?
હા, ખૂબ બોલા ના કહ્યું કે મોડા ભાઈ નાખી તમારા
લે નેકળો કરો નેકળો કરો, કોને જોય યાર.
તાન આવડું તો બોલે છે.
તી જોયા?
આ એમ કે છે નાળો બધે બકરી બૈરાના તાર તો આવડું બોલું તું કે બકરો બકરો જોઈએ.
અરે જોયા બકરો અમો લેતા જોયા? તા તમે હમ મળ્યા એટલે
એને અમે જોયા તમે બકરો લેતા?
તમે તો 100% મારે કેસ કરવો પડતા અમારા.
જો કેસ કરી દો, કોઈ વાંધો નહીં, કેસ કરી દો, જો કરો એ કરી દો.
હા ખરી ઠંડીનો હા કાઢી નાખે.
મારે આ કે છે કે લમણા કૂટ બંધ કરો અને આ કે નાળો બકરો બધે.
તો મા ખાતા મોડો થઈ ગયો, તમે નેકળો કરો.
હા, તમે બે ચોર છો બેન બખતો.
જોયા વગર તમે કઈ કહેશો નહીં, નકર મગજ જતું બી હાલત.
પછી તું જઈ મને કહો ઘરે ના હોત પછી તમારી કાલ ખબર છે.
આ લાકડી લે, લાકડી એ તમને પડશે પાછી.
આ લાકડી તો ગણી દો.
એ જોઈ આ લાકડી તમારે જ પડશે.
હાથ કોઠા લાકડી પેલો તો તારો બૈરો ફાડી નાખું છો.
તારી લાકડી તરત પાડી દઈએ, ધોન રાખજે, ખોટો લગી ગયો.
તું નાના જે અવળું બોલ બોલ કરું છે અને અરે એવું કે છે કે બૈરા નારા બકરો બોલે બોલે નાસ્તા નહીં આવે તો ખબર નહીં.
તું જા, તું બકરો ખોલવા નહીં આવતો, તું ઝઘડો કરવા આવતો જા.
અરે ભાઈ ભાઈ તારો ઠેકાણો જ નહીં.
તું જજે હોય મગજની મા ફાડે આમ હેડ એમ સોનો મનો આમ હેડી
આ તો હવે ખોવાઈ ગયો બકરો.
તું એ ચમ ખોવાઈ જાય છે તું?
મગજની મા ફાડ ફાડ કરે છે.
હમણાં બોલે ખોવાઈ જાય એ દાવનો જ છે.
આવી ગયું થતી આમ
એ ખોવાઈ જાય તો સારું.
પણ તમે બકરો ખોઈ જાય મારા માટે નહીં ખોવાનો.
ના એ વગરનું આમ જા આમ હેડી બુઓ પાડ્યા કર.
તારા નરેશ ખબર તો નહીં પડી આવવાના.
એમ નહીં, બકરો બકરો ચારતા આવડતું નહીં ને આપણને કે વળી કે તમે લઈ ગયા બકરી.
અમે હું લઈ ગયા કે અમે લઈ તો આપણે ગયા છીએ ને,
હા, એનો ખબર વાત કોઈ ખબર નહીં પડી જવાને.
ખબર પડે તો શું થયું? આપણે શું આપણા સબૂત તો ચો આપણા જોડીનું કે તમે જ લીધી.
જ્યાં ને આપણે તમને બકરીના કોઈક વોર કરીએ,
વાત સાચી, પણ હું તો કોક વિચારીએ તો ખબર ના પડે એ રીતના આપણે જોવું પડે.
રાતે રાતે વેચી મારી કે તો ખાઈ જઈએ,
ખવાય તો પણ બે જણા છીએ, બે જણા ને ખાઈ ખાઈ કેટલું ખાશું કોક
તો પછી વેચી મારી ડાયરેક્ટ. પણ વોર તો કરીએ ના મોરી. અમે તો ભાઈ ના આખા લાકડી જેવી પોહો ભાઈ નાખે આપણે બેનો અને નાગા કઈ મારશે છે ને કોણ કર.
પણ આ હાહાનું ઠંડી સડી છે અને હા ટાઢનું બકરું બકરું કરી આ તો બે ત્રણ દાડી ફરફર કરું છું, પણ હા બકરી મળતી નહીં ને કોઈ દેખાતું નહીં વગામણ. અરે પોણીએ હું હેડી છે, કોઈ સક નહીં હોય કોકનું મારે ભારે. ઓહો હા ગોડાલા, તમે છે આયા?
હા તલભા. અલે તલભા, મારે આ પોણી આ વળી તું ના ઘેર મહેમાન આવ્યા છે તે ભોણિયો જાણો છે તે દૂધ લેવા આવ્યો તો.
અરે આ દૂધ મેલો મેથીમાં બકરી ખોઈ ગઈ છે.
એટલે બાકી પણ પાછળ જ દોસ્ત મારો વધારે નહીં.
પણ તમે દાડો નમતે દૂધ લેવા આવ્યા છો
એટલે દૂધ હાલ જરૂર છે, પેલું ભોણિયું રોવે છે યાર.
કે જોકે ગામમાં બામા થઈ લઈ આવો.
એટલે ગોમમાં આપડે ભાઈ બંધ ભાઈ બંધ હોય ગોમમાં જવાય.
તે ભાઈ બંધ ભાઈ મને પાણી રાખી તું તેને નહાતા ને
એટલે એ દાન તો મારા મગજ કોમ નતું હાલતું યાર.
તે અમારે મગજ કોમ નહીં હાલતું.
એટલે પણ મારે તો દૂધ લેવું છે.
અરે દૂધ લે પણ મારા બકરી આ હજી બકરીમાં બકરીની કિંમત હોય 7,000 બકરી કિંમત છે.
એટલે બજારમાં ઘણું દૂધ મળે છે પણ એ કશા કોમમાં નહીં આવે એવું.
એ બધામાં લઈ આવો. હા છે વાત આવી. હું તે એકલો હતો કીધી આવો ઓટોમાં ઘરે આડો તો તમે આયા ના
આ બાજુ આવો, આ બાજુ આવો, આ બાજુ આવો, ઓળામાંથી આ બાજુ આવો, વાત કરું.
ને ઓળું કે વગા મોડા ફરે હું ઓળું ઓળું કરો તમે.
એટલે આ
તમે તો એમ કેવું છે આ દૂધ દૂધ કર બકરી તમે તો નહીં ગયા બધી.
બધું પેલી એ છે. અલે બકરી મારે શું કરી છે? તારી બકરી હું લેવું ખરો યાર.
ગોડાલા હરખું પડશે ને હાથ કોઠારી જોઈ છે ને
અલે પણ મારે શું કરવી છે? આખું ઘર પડ્યું હેડ કે ફેન મોય બધા ઉપર લે મેરા નેસર લે મેરા ભૂયરામાં બધા ફરી વાર.
બે તો જતા રહ્યા, ત્રણમાં તમે હાથમાં આવ્યા છો.
અલે મારે તો શું કરવી છે તારી બકરી?
જેવા હાથ ઉપર છે ને કેસ કર ને બહેરો ફાઈન ના કે ખાધા આ ત્રણ બે ખાધા ત્રણ.
અલે મારે તો શું કરવી છે તારી બકરી?
હા હોય હાથ ઉપર છે હો હું કીધું આ દૂધ બૂધ નહીં ઓ જેવા હાથ બોલજે ને કેસ કરવાનો છે.
બાપા નહીં. અલે દૂધ આલ્યું હોય તો
મને આના ઉતરા છે ને લાકડી પાડી છે ને
જે કરવું એ કરજો ને તમ તાર. આપણા બાર મુદ્દા હોય તાણે કર.
ઓ પણ કાલથી કે થાના કા આવું થયું તું એમ.
પણ બાપા હોય તો કે હું ગભરાઉં?
ઓ હાથ બોલજો હું કીધું.
આ પેલા એ તો બકરી વેચી કે ના વેચી શી ખબર. પૈસા લઈને નાહી તો નહીં ગયો ને.
ઓય ભાઈ શાંતિ.
અરે આ બુડા શાંતિ શાંતિ આ હું તો વાટ જોઈ ચાલો બે તો ઠરીએ ગયો.
ત્યાં કેટલો કટલો પડે તાણે તો બકરી વેચવાની બોલ.
તમે કેટલી જગ્યાએ ફરતા મેં આવ્યો
બે જગ્યાએ ગયો તાણે વેચવાની બકરી.
ના હોય તે કેટલા આયા?
તાણ આપમ તો 5,000.
ખોટું તો નહીં બોલતો ને ભાઈ.
ના ના ના, સાચું કહું રે.
ઓરે કા ભાઈ કહી દઈએ હું તો.
લે ગણ તારા ભાઈ.
ના તું ગઈ ના તું ગણજે હું જઉં.
તું ગણ, તને વિશ્વાસ ના આવતો તું ગણ લે લે.
ના ના મારે નહીં ગણવું.
ના હું તો હંગાથી લઈ જવાનો હતો.
અલ્લાહ તને ગણવું.
No, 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 no.
પણ ઘટના જ રબર હારી રબર.
હા પણ નહીં ગણવું પણ કઈ એ
બોલ લાગે ને.
ચાલશે ને બધા આપણે ભાગ જ કરવાના છે ને.
આજે પાક પાડે
લે તું પાડ દે તાણ. તું તારી રીતના જે આપણે જે 5,000 કેટલા ભાગમાં આવે 2500 2500 ભાગમાં આવશે ને.
હા, એમાં 50 નોટો તો વધારે આલી મારા સુધી એમ.
ના હોય
ત્રણ 500 નોટ તો દેખાતી જ નહીં.
ગાપચી તો નહીં મારી લીધી ને તે?
એવું નહીં યાર, તું બંધ થાય છે બોલ્યા વગર યાર.
નકર કહી દે પછી ખબર ને પછી મારી તો.
કઈ દે તો હું તારું પેલા તારું ન માલે.
હું એ કહેતા એ આ ઓને
કે મને ચોરી કરવા કીધું તો આને હું ચોરી કરવા ગયો હતો.
મેં થોડું કીધું તું, તે કીધું તું.
ના ના.
કહી દે આજે વધારે ગાપચી મારે ને તો.
લે પકડજે પૈસા તું. એટલે 500 રૂપિયા છે બરાબર.
500 ઓછા ભાઈ.
આ 500 મારા.
એ હા ના, એ 500 ના તારા.
આ 500 તને આલે, 500 મારા ભાગમાં થયા કે ના થયા?
હા, એ થયા.
હા.
500 હજુ ખૂટી, 500 લાવજો. 500 2500 ઓલે આ 2000 રૂપિયા, 500 રૂપિયા ખૂટી.
અરે આ 2000 થયા છે ને, અરે 2000 અને આ 2000 મારા.
હા હા, તો બરોબર.
500 ના 2000 કેટલા થયા?
500 ને 2000.
હા.
500 ને 2000 તો 2500 થઈ.
હા, એટલા એટલા થયા કે ના થયા?
હા, થઈ ગયા. લે તારે કોઈ ખબર ના પડે, નાઈ જાય ઘેર.
અરે પૈસા હવે શું કરશે હવે?
પણ હવે 3-4 દાડા લેર કરી ગયું.
મારે પીવા જવું છે આ પૈસા લઈને તો.
હું વાત કરે?
તાણ.
ના ભાઈ, આપણે તો પિતાને, હું તો એ ભગત છું.
અસલ જાકેટ બાકેટ લાવો.
જોકેટ લાય.
કઈ ને ભગત થયો લે તો વળી.
ચા નો તને ખબર નહીં, ચા નો થઈ ગયો હું તો યાર.
તે આવો કોઈ હોય ને ઉપયોગ તમને કહેવાનો, બકરી બકરી નો કોઈ કુકડી બુકડી નો હોય ને તમને કહેવાનું.
પાછું બીજું બકરું ઉઠાવવું હોય પણ આમાં તો હાલ ના ઉઠાવાય, મહિનો જવા દે પછી ઉઠાવીએ.
હા, હાલ તો બધા એ તો કેવો માણસ છે ખબર હે? ના તો લાકડી જેવી હતી ખબર હે?
મારા પાડી એવી લાગે લાગે ભાગાવી જ નથી.
લાકડી પાગા ના બરાબર કૂટો પેલા તો નાગા કરે ને લેપટોપ બધો એટલે માણસ એવો છે.
એકલો થોડો મારો તો હું મારો થોડો એકલો બેહોને મળાવું બે આવ્યો તો ભેગો.
હાલે હા, કોઈ ભાડા ના તમે આપણે નીકળી જઈએ.
હાલે તું ને કરતા હું આવું હેડ.
હાલે હું ના તું તારા ઉપર પકડી લે લે ભાડ જા તો હેડ યાર.
હા, તું ને કર. ના પકડ તું હું આવું, તું ને કર તું તાર. ના તું ને કર, હું આવું છું.
હાલ આવજે, તને કીધું.
હા, આવજે હેડ. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક છે ને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને આવતા વિડીયોમાં જોવાનું ભૂલતા નહીં. અગર તલભાની બકરી ચોરવાની અને ગમ્યો હોય તો લાઈક છે ને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય માતાજી.
હો એ ડૂબી જાડુ બાડવા વાળા તરી જ્યાલ્યા ચેહર વાળા.